ચંડીસર વિસ્તારમાં ગૌરક્ષકોની આડમાં ચાલતી ખંડણીની પ્રવૃત્તિનો પર્દાફાશ થયો છે. વાયરલ થયેલા વિડીયોના આધારે ગઢ પોલીસે ચાર શખ્સો સામે ગુનો નોંધ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ પોતાને ગૌરક્ષક તરીકે ઓળખાવી પશુઓ લઈ જતા વાહનોને રોકી હપ્તાની માગણી કરતા હતા. ટ્રક ચાલક અને માલિકની પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓ વાહનોને ચંડીસર વિસ્તારમાંથી પસાર થવા માટે પૈસાની માગણી કરતા હતા. ત્રીજી એપ્રિલ બે હજાર પચીસના રોજનો આ વિડીયો વાયરલ થયા બાદ ગઢ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રક ચાલકની ફરિયાદના આધારે આરોપીઓ સામે ખંડણી, મારામારી, ગાળાગાળી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. ગઢ પોલીસે લોકોને અપીલ કરી છે કે જો કોઈ વ્યક્તિ ગૌરક્ષાની આડમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. આ અંગે ગઢના પીઆઈએ જણાવ્યું હતું કે ત્રીજી એપ્રિલ બે હજાર પચીસનો વિડીયો વાયરલ થતાં તેના અનુસંધાને તપાસ કરતા જણાઈ આવેલ કે ચંડીસરના કેટલાક ઇસમો અહીંયાથી બકરા ભરેલી ટ્રકો પસાર થતી હોય અને ખોટી રીતે હેરાન કરતા હોય તેવું જણાઈ આવેલ, જે બાબતે ટ્રક માલિક અને ચાલકને બોલાવી પૂછપરછ કરતા હકીકતમાં એવું હતું કે આ ઈસમો જે હતા એ ચંડીસરના છે, જે લોકો પોતાની જાતને ગૌરક્ષક કહેવરાવી જેટલા વ્હીકલ પશુઓને લઈ જતા હોય એમને ઊભા રાખી પોતાનો હપ્તો બાંધવા કે અહીંયાથી ચંડીસર પાસ કરવું હોય તો તેમને હપ્તો આપવો પડે જેવી હકીકત ડ્રાઈવર અને ટ્રક માલિક દ્વારા જણાઈ આવેલ, જે અનુસંધાને ડ્રાઈવરની ફરિયાદ લીધી છે.
ગઈ તારીખ ત્રણ ચાર પચીસનો એ વિડીયો છે. વિડીયો અનુસંધાને તપાસ કરતાં એવું જણાઈ આવેલ કે ચંડીસરના કેટલાક ઈસમો જે બકરા ભરેલી ટ્રકો અહીંયાથી પસાર થતી હોય અને ખોટી રીતે હેરાનગતિ કરતા હોય એવું જણાઈ આવેલ. જે બાબતે ટ્રક માલિક અને ડ્રાઈવરને બોલાવી પૂછતાછ કરતા હકીકતમાં એવું હતું કે આ ઈસમો જે હતા ચંડીસરના ચાર વ્યક્તિ, રાહુલજી ઠાકોર, ડાયાજી અજમલજી, જીતુજી કાનજી, પ્રવીણજી જવાનજી, આ લોકો પોતાની જાતને ગૌરક્ષક કહેવડાવી આ જે જેટલા પણ વ્હીકલો છે જે વાહ પશુઓને લઈને જતા હોય એ લોકોને ઊભી રાખીને પોતાનો હપ્તો બાંધવા કે ભાઈ અહીંયાથી અમારે પસાર થવું હોય, ચંડીસર પાસ કરવું હોય તો અમને હપ્તો આપવો પડે, એ રીતની હકીકત ડ્રાઈવર દ્વારા અને ડ્રાઈવર એના માલિક દ્વારા જણાવવામાં આવેલ. જે અનુસંધાને ડ્રાઈવરની ફરિયાદ લીધી છે. બીએનએનએસની કલમ ત્રણસો આઠ બે જે ખંડણીની કલમ છે, એકસો પંદર બે જે સામાન્ય મારામારીની કલમ છે, ત્રણસો છન્નું બી નાલાયક ગાળો, ત્રણસો એકાવન ત્રણ મુજબ જાનથી મારી નાખવાની ધમકી, કલમ ચોપન મદદગારીની તથા જાહેરનામાનો ભંગ એકસો પાંત્રીસ મુજબને ગુનો દાખલ કરી આ જણાવેલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.